નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરીશું બાળકોની, કારણ કે એક કિસ્સો એવો બન્યો કે જે ચર્ચા ચર્ચાસ્પદ રહ્યો અને આ કિસ્સો અમદાવાદની જેબર સ્કૂલમાં બન્યો. આઠ વર્ષની વિદ્યાર્થીની સાથે જ્યારે આ કિસ્સો બન્યો અને કિસ્સો એ પ્રમાણે બન્યો છે કે જ્યારે આ વિદ્યાર્થી સીડી ચડીને આવી રહી હતી ત્યારે તેને થોડો છાતીમાં દુખાવો થયો. થોડો સમય આ જે દીકરી છે આઠ વર્ષની એ ચેર પર બેસી રહી અને બેઠા પછી થોડી જ ક્ષણોમાં ત્યાં ને ત્યાં ઢળી પડી. ઢળી પડ્યા બાદ ક્યાંક જે ત્યાંનું મેનેજમેન્ટ હતું એમણે એકસો આઠને ફોન કર્યો, પરંતુ એકસો આઠને આવવામાં વાર લાગી, જેથી ત્યાં મેનેજમેન્ટની જ જે ગાડી હતી એમની ગાડીમાં જ, શાળાની ગાડીમાં જ એમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. પણ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા ત્યારે ખબર પડી કે આઠ વર્ષની બાળકીને કાર્ડિયાક એરેસ્ટ આવ્યો છે, એટેક આવ્યો છે અને બાળકીનું મોત થઈ ગયું. સવાલ એ છે કે જે પ્રાથમિક તારણ અત્યારે જે આવ્યું છે અને આ કારણ આવ્યું છે, પણ આ પહેલાં પણ ઘણા બધા એવા કિસ્સા જોવા મળ્યા છે કે જેમાં બાળકોમાં ગંભીર બીમારી હોય, ગંભીર બીમારી હોઈ શકે છે, પરંતુ જે એટેકના, કાર્ડિયાક એરેસ્ટના જે કેસીસ વધી રહ્યા છે બાળકોમાં, યુવાઓમાં, અને એ ચિંતાનો વિષય છે અને લોકમંચ કાર્યક્રમમાં એ ચર્ચા કરવી છે. ખાસ તો ઘણી બધી ગાઈડલાઇન્સ ગવર્મેન્ટ તરફથી પણ આવતી હોય છે, જેમ કે ભણતરનો ભાર ઓછો કરવા માટે દફતર અને સ્કૂલ બેગના વજનને લઈને પણ ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે. ભાર વિનાના ભણતરની જે વાત છે, જે નિયમો છે, એનું તમે જુઓ સરેઆમ ઉલ્લંઘન છે. ઉલ્લંઘન એટલા માટે કે દસ દસ ને બાર બાર ને પંદર પંદર કિલોના બેગ અને જે કહેવાય કે એ લઈને આ બાળકોને જવું પડતું હોય છે શાળામાં. બીજું કે જે બાળકને કદાચ માની લો કે હૃદયમાં ખામી છે તો શું અગાઉથી જાણી ન શકાય? અને સાથે જ નાની ઉંમરે કાર્ડિયાક એરેસ્ટ આવે છે એની પાછળના કારણો કયા જવાબદાર છે? બદલાતી જીવનશૈલી, આમ તો બાળકોની તો જીવનશૈલી સેમ હોય છે, પણ ક્યાંક ફૂડ સ્ટાઇલ, લાઇફસ્ટાઇલ પણ જે પ્રમાણે ચેન્જ થઈ છે પહેલાંના બાળકોમાં અને અત્યારના બાળકોમાં, એ પણ ક્યાંક જવાબદાર હોઈ શકે અને જે જોખમ વધી રહ્યું છે. તો સાથે સાથે ક્યારેક બાળકો સાથે મેડિકલ ઇમરજન્સી હોય તો શું કરવું જોઈએ, કયા પ્રકારની ટ્રીટમેન્ટ આપવી જોઈએ ઇનિશિયલ બેઝ પર, આ ટોટલ ચર્ચા લોકમંચ કાર્યક્રમમાં કરવી છે. અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર ઉત્સવ ઉનડકટ મારી સાથે ઉપસ્થિત છે. ડોક્ટર ઉત્સવ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્તે.
યસ, નમસ્તે. અને કેડી હોસ્પિટલના પીડિયાટ્રિશિયન એવા ડોક્ટર સ્નેહલ પટેલ છે. સ્નેહલજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
યસ. અને શ્રીરામ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી Shashi Bhatt મારી સાથે છે. શશીજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે.
નમસ્તે.
જી ડોક્ટર ઉત્સવ, જે પ્રમાણે વાત થઈ કે પહેલા એક ઉંમરનો એક તબક્કો હતો કે ઉંમરનો તબક્કો કદાચ વટાવી ચૂકેલા લોકોને જ એવું કહેવાતું કે હાર્ટ એટેક કે આ કાર્ડિયાક એરેસ્ટ થતું હતું, પરંતુ હવે જ્યારે નાની ઉંમરે થાય અને એમાં પણ આ કિસ્સાની વાત કરીએ તો આઠ વર્ષની બાળકી સીડી ચડે, થાકી જાય, પછી ચેરમાં બેસી જાય અને એકદમ ફસડી પડે અને એનું મોત નીપજે, એટલે બહુ જ કહેવાય ને કે એક ચિંતાજનક બાબત કહી શકાય. તો શું નાના બાળકોમાં પણ કાર્ડિયાક એરેસ્ટ હોય, પણ એની પાછળના કારણો કયા જવાબદાર હોય કે જેને લઈને હવે આ તો એક બાળકીની વાત છે, પણ આપણે જોઈએ છે કે બાળકોમાં પણ આ કાર્ડિયાક એરેસ્ટના કેસ આપણને ઘણીવાર જોવા મળતા હોય છે. ડોક્ટર?
આપણે ક્યારે પણ નાના બાળકને જોઈએ તો એની સરખામણી મોટા જોડે ના કરી શકીએ.
હમ
ઉંમર પ્રમાણે અલગ અલગ કારણ હોઈ શકે હૃદયની તકલીફ થવાના. હૃદયની તકલીફના લીધે એટલા લેવલ સુધી તકલીફ પહોંચી જાય ત્યારે કાર્ડિયાક અરેસ્ટ થઈ શકે. તો નાના બાળકની જ ખાલી વાત કરીએ તો એ લોકોમાં જન્મજાત પણ તકલીફ હોઈ શકે, જેના લીધે આવી તકલીફ એમને આવે.
હમ
એક્ઝામ્પલ તરીકે હૃદયમાં એમને છિદ્ર છે અથવા વાલની તકલીફ છે અથવા બનાવટી કોઈ ખામી છે, જેના લીધે અગર શ્રમ વધારે થઈ ગયું હોય તો તકલીફ થઈ શકે.
હમ
એક્ઝામ્પલ તરીકે કહું તો નાનપણથી વાળ અગર સાંકડો હોય અને વધારે પડતું કામ કરી દે તો શ્વાસ ચડી જાય અને આવી રીતના તકલીફ થઈ શકે.
હમ
અગર માન લો કે એમને હૃદયમાં છિદ્ર છે અને જે શુદ્ધ અશુદ્ધ લોહીનું મિશ્રણ થાય છે એના લીધે તકલીફ થાય અને આવી રીતના શ્વાસ ચડી શકે અને તકલીફ થઈ શકે. તો બેઝિકલી જાણવું જોઈએ કે શું બાળકમાં કોઈ તકલીફ છે. એક રેગ્યુલર જ્યારે બાળક જન્મે છે ત્યારે એક અમુક ચેકઅપ કરવું જોઈએ. પીડિયાટ્રિશિયન મેડમ પણ છે આપણી જોડે, એ આપણને કહેશે કઈ રીતના. તો અગર આવી રીતના રિસ્કમાં હોય પેશન્ટ કે એવી કઈ ચિહ્નો મળતા હોય તો આગળ આપણે એકોકાર્ડિયોગ્રાફી કરીને આવી મેજર કોઈ તકલીફ છે કે નહીં એ જાણી શકીએ અને એની વિશે આગળ કઈ ટ્રીટમેન્ટની જરૂર છે કે નહીં એ કહી શકીએ.
બિલકુલ. As a cardiologist doctor Utsav, શું માનવું છે કે ચર્ચા એક એ થાય છે કે બદલાતા સમયે, બદલાતી લાઈફસ્ટાઈલથી હવે બાળકોમાં કાર્ડિયાક એરેસ્ટના કેસીસ વધ્યા છે. એક as a doctor, as a cardiology આપ કેટલું માનો છો કે શું ખરેખર પહેલા આ કેસીસ ઓછા હતા, શું હવે આ કેસીસ વધ્યા છે? તો વધ્યા છે તો પહેલા કેમ ઓછા હતા, હવે કેમ વધ્યા છે, એનું જે કારણ છે એમાં શું કહેશો ખાસ તો?
હવે આ વસ્તુ એવી છે કે એના અલગ અલગ ઘણા બધા કારણો હોઈ શકે. એક્ઝામ્પલ તરીકે માન લો કે ગર્ભવતી મહિલા છે, એમને કે ડાયાબિટીસ કે એવા કોઈ રોગો છે તો એ બાળક ઉપર અસર કરી શકે.
હમ
બાળકની હૃદયની બનાવટી જે પ્રોબ્લેમ્સ થાય એમાં વધારે કોમન છે. માન લો કે ધૂમ્રપાન કરે છે લેડી અને એના લીધે પણ ડેવલપમેન્ટલ ઇશ્યુઝ આવી શકે હૃદયને પણ બધા અંગોમાં, તો એના લીધે પણ તકલીફ થઈ શકે.
હમ
જેટલું આપણે વેસ્ટર્નાઇઝ કલ્ચર થઈ રહ્યું છે, જેટલું આપણે આપણું પોતાનું ધ્યાન ઓછું રાખી રહ્યા છીએ, મેદસ્વીતાનું કારણ પણ વધી રહ્યું છે, તો એના લીધે ગર્ભવતી મહિલાના પ્રોબ્લેમના લીધે બાળક ઉપર અસર થવાની પણ સંભાવના રહી છે. તો આવી રીતના અગર બાળકને તકલીફ છે તો એનું ફીટલ અલ્ટ્રાસાઉન્ડ કરીને નાની વસ્તુ આપણે પકડી પાડીએ તો મેજર તકલીફ થતા રોકી શકીએ, કે નાનું હોય ત્યારે ટ્રીટમેન્ટ થઈ જાય તો મેજર પ્રોબ્લેમ થતા રોકી શકીએ. તો આ બધા અમુક બેઝિક કારણો હોઈ શકે જેના લીધે હૃદયની તકલીફ થઈ શકે બાળકો, નાના બાળકો.
હમ બિલકુલ. Doctor Snehal, as a paediatrician ઘણા બધા કેસીસ આવતા હોય છે અને ખાસ વાત કરીએ તો બાળકોમાં કાર્ડિયાક એરેસ્ટની જ વાત જ્યારે થઈ રહ્યા છે ત્યારે ચર્ચા એ કે પહેલા કરતા જે કેસીસમાં વધારો થયો છે એની પાછળના કારણો આપ શું માનો છો? અને બીજું કે આ સિવાય પણ સડન ડેથ બાળકોમાં જોવા જે મળતા હોય છે તો એની પાછળ કયા રીઝન હોય છે કે જેમાં બાળકનું સડન ડેથ થતું હોય?
યસ, સો અહીંયા આપણે બાળકો અને એડલ્ટ એ બંને પોપ્યુલેશનને અલગ રીતે સમજવાની જરૂર છે.
હમ
જે એડલ્ટ પોપ્યુલેશન છે એમાં જે હૃદયમાં તકલીફ હોય છે, જેમાં બેઝિકલી જે હૃદયની નળીઓ જે છે એમાં ક્ષાર જામી જાય છે, એમાં હાઇપર કોલેસ્ટ્રોલના કારણે તકલીફ થતી હોય છે અને એના કારણે હૃદયના અમુક ભાગોમાં બ્લડ સપ્લાય બરાબર પહોંચતો નથી અને એના કારણે અરેસ્ટ જોવા મળે છે. જ્યારે બાળકોમાં આ reason is not the main reason. Mostly શું થાય કે જ્યારે બાળક બાળકોને રેસ્પિરેટરી તકલીફોના કારણે કાર્ડિયાક અરેસ્ટ થતું હોય એવું વધારે જોવા મળે છે. જેમ કે અમુક બાળકોને અસ્થમાનો સિવિયર અટેક આવ્યો કાં તો ન્યુમોનિયા થયું, એવા બાળકોમાં જો સમયસર ટ્રીટમેન્ટ ના આપવામાં આવે તો ઓક્સિજનેશન ઓછું થવાના કારણે ઓક્સિજન બ્લડ હૃદયમાં પણ ઓછું પહોંચે છે અને એ હાઇપોક્સિક ડેમેજના કારણે બાળકને કાર્ડિયાક અરેસ્ટ થાય છે. હવે પર સે કાર્ડિયાક અરેસ્ટની વાત કરીએ તો બાળકોમાં જે પ્રમાણે ડોક્ટર ઉત્સવે કહ્યું એ પ્રમાણે કે જન્મજાત ખોડખાપણ વાળો કોઈ પણ બાળક હોય અને એ જો અનડિટેક્ટ, જો ઇનિશિયલ ફેઝમાં ડિટેક્ટ ના થાય અને પોતા એનું પોતાનું હૃદય થોડા ટાઈમ સુધી કમ્પેન્સેટ કરે, પણ પછી જો કમ્પેન્સેશન ના થઈ શકે અને એ પેશન્ટ ડીકમ્પેન્સેશનમાં જાય તો એમાં આપણને ઘણીવાર કાર્ડિયાક અરેસ્ટ જોવા મળતું હોય છે. પ્લસ કાર્ડિયોમાયોપેથી. કાર્ડિયોમાયોપેથી એટલે શું કે હૃદયના જે મસલ્સ છે એ પહોળા થઈ જાય. અમુક ટાઈપના વાયરલ ઇન્ફેક્શન અને ડિપ્થેરિયા ટાઈપના બેક્ટેરિયાના ઇન્ફેક્શન પછી હૃદયના મસલ્સ જે છે એ પહોળા થઈ જતા હોય છે અને એના કારણે પણ હૃદયનું પમ્પિંગ બાળકોમાં મુશ્કેલ થઈ જતું હોય છે અને એવા બાળકો ધીરે ધીરે પેલા ફેલિયરમાં જતા હોય છે.
હમ
પ્લસ અમુક રોમેટિક હાર્ટ ડિસીઝ એટલે કે કોઈ પણ વાર કોઈ બાળકને બેક્ટેરિયલ ઇન્ફેક્શન થયું અને એના કારણે હૃદયના વાલ્વ્સ જે છે એ ઇન્વોલ્વ થયા અને એના કારણે એને ધીરે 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 હૃદયમાં તકલીફ પડે અને એ કમ્પેન્સેશન ના ફેઝમાં ના રહે તો એવી રીતે એ એવા બાળકોને આવી તકલીફ વધી જતી હોય છે. અને that's why Every time, you know whenever the child is seeing a pediatrician, a thorough examination is must.
hmm
અને જ્યારે પણ પીડિયાટ્રિશિયનને સહેજ પણ સસ્પિશન હોય ત્યારે ઇકોકાર્ડિયોગ્રાફી કરવું જોઈએ. ગવર્મેન્ટે પણ સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ્સ ને બધા પ્રોગ્રામ્સ આઈડેન્ટિફાઈ કર્યા છે કે જેમાં રેગ્યુલર આવી રીતે બાળકોનું ચેકઅપ થતું હોય છે, જેમાં અમુક ફીચર્સ જેમ કે બાળકોના ઓક્સિજન લેવલ મેઝર કરવાના, બાળકોના નેલ્સ ચેક કરવાના, એ બધી વસ્તુઓ પણ છે. એમાં છે ને અમુક ટાઈપના નેલ્સનો શેપ થઈ જાય, ક્લબિંગ ને એવું બધું જોવા મળે, that is sign of hypoxia, oxygen ઓછું પહોંચે છે.
અચ્છા.
તો આ બધી વસ્તુ આપણને ટાઈમસર ડિટેક્ટ થાય તો આવું કેટાસ્ટ્રોફિક ઇવેન્ટને આપણે પ્રિવેન્ટ કરી શકીએ.
હમ ચલો, બિલકુલ. Shashi Bhatt, જ્યારે શાળામાં આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે બહુ દુઃખદ ઘટના બનતી હોય છે અને આપ મેનેજિંગ ટ્રસ્ટી છો, ઘણી બધી બાળકોની વાત આવે એટલે બહુ જ ડિટેલમાં તમારે ધ્યાન આપવું પડે અથવા બહુ સેન્સિટિવ મેટર થઈ જતી હોય છે. નો ડાઉટ આમાં શાળાનો વાંક નથી કે કોઈનો વાંક નથી, પણ સવાલ એ છે કે આ બાળકોને જ્યારે એડમિશન મળે ત્યારે એમની કોઈ મેડિકલ હિસ્ટ્રી જાણવામાં આવે છે કે કેમ? તમે મતલબ જે શાળા સંચાલકો છે એને આમાં ઇન્ટરેસ્ટ હોય છે અથવા આને એક રૂલ્સ બનાવવો જોઈએ કે કેમ? શું માનવું છે આપનું?
લગભગ આપણે જે થોડું એની મેડિકલ હિસ્ટ્રી એડમિશન ટાઈમે પૂછતા હોઈએ છીએ, એમાં મોસ્ટલી એલર્જીસ છે અથવા અમુક લોકો હિસ્ટેરિક હિસ્ટેરિક હોય, તો આવી બધી જે છે એ તો પેરેન્ટ્સ આપતા હોય છે ને.
હમ
મેડિકલ હિસ્ટ્રી જે જાણવા જેવું હોય કે સ્કૂલે જ્યાં કાળજી લેવી છે કે પ્રિકોશન લેવી છે, એ તો આપણે ફોર્મમાં લખાઈએ છીએ જ. બટ આ જે કાર્ડિયેક જે છે આ બહુ ફ્રીક્વન્ટ નથી અને બહુ કોમન નથી અને એમાં કંઈ સિમ્ટમ્સ પણ નથી કે સ્કૂલને ખબર પડે.
હમ
અને મોસ્ટલી જે આપણે પ્રાઇમરી હેલ્થ ચેકઅપ આપણે કરાવીએ છીએ એમાં આઈ સાઇટ છે, ડેન્ટલ હોય અથવા એનિમિક હોય, છોકરું થાકી જતું હોય, આમ મેલ ન્યુટ્રિશન વાળું હોય છોકરું, તો આવા આ બધા તો આપણે સ્કૂલ વાળાઓ કાળજી લેતા હોઈએ છીએ.
રાઈટ
પણ કાર્ડિયક, કિડની અને આ બધી જે છે એ બહુ કોમ્પ્લિકેટેડ વસ્તુ છે અને આટલું બધું આપણે માઇન્યુટલી સ્કૂલ વાળાઓને એટલે ખબર ઓછી પડે. તો એમાં કંઈ થઈ શકે ગવર્મેન્ટ તરફથી એવું કે ભાઈ, અત્યારે મને એવું લાગે છે કોરોના પછી થોડું જે છે આવા કિસ્સા યંગસ્ટર્સમાં અને ચિલ્ડ્રનમાં વધારે જોવા મળે છે, તો એક કંઈ પણ સ્કેનિંગ કે કંઈ એવી થઈ શકતી હોય, ટેસ્ટ કરીએ હેલ્થ ડિપાર્ટમેન્ટ, હેલ્થ મિનિસ્ટ્રી કંઈ છોકરાઓ માટે આવું એટલીસ્ટ પાંચ વર્ષના છોકરું મોટું થઈ
રાઈટ હમ અચ્છા, શાળા શશી શશીજી, શાળા તરફથી કોઈ મેડિકલ ટીમ અથવા જ્યારે એડમિશન આપવાનું હોય એ વખતે કોઈ ડોક્યુમેન્ટ્સ અથવા કોઈ ટેસ્ટ કરવામાં આવે તો એવું લાગે છે કે જરૂર હવે ક્યાંક ઊભી થઈ છે? પહેલા ચલો it's okay કે ચાલતું હતું, પણ હવે ક્યાંક આવી એક જરૂરિયાત ઊભી થઈ છે એવું લાગે છે?
ના, પહેલા પણ હતું. જો આજે છે ડેન્ટલ છે, પછી આઈ સાઇટ છે, આ બધું તો શરૂઆતથી છે.
હમ
આપણે ત્યાં તમે ભણ્યા છો અને અમે ભણ્યા છીએ ત્યારથી છે.
યસ, કેમ્પ યસ થતા હોય છે.
પણ આ જે હા આ સિરિયસ અને ક્રિટિકલ જે છે એની જરૂર હવે લાગે છે આવું બધું સાંભળીને. અને એમાં શું છે કે અમુક સિમ્ટમ્સ, આ છોકરું આપણી પાસે છ કલાક રહેતું હોય, ઘરે બીજા રહે છે, પેરેન્ટ્સને પણ ખ્યાલ નથી આવતું. આજે આઠ વર્ષ સુધી આજે થયું છે, બનાવ બન્યું છે ગાર્ગીનું, તો એના પેરેન્ટ્સને કે ગ્રેન્ડ પેરેન્ટ્સને પણ કઈ સિમ્ટમ્સ દેખાયા નહીં
હમ હમ રાઈટ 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 બિલકુલ. હવે હવે
હજી સુધી. હા, એની કઈ હિસ્ટ્રી નથી ને, આપણે સ્કૂલ વાળાને કેવી રીતે ખબર પડે?
યસ, એક્ઝેક્ટલી. એટલે ડોક્ટર ઉત્સવ
હા.
ડોક્ટર ઉત્સવ શશી ભટ્ટે બહુ સરસ વાત કરી કે પેરેન્ટ્સને હિસ્ટ્રી નથી ખબર અથવા તો પેરેન્ટ્સને એના સિમ્ટમ્સ નથી દેખાયા. નાના બાળકનું હૃદય તો આમ તો નાજુક હોય છે, પછી એમાં હૃદયમાં કોઈ તકલીફ છે કે કેમ? આપે કહ્યું તેમ કે ઘણું બધું હોઈ શકે છે કે હૃદયની દિવાલ છે, વાલ છે, નળીઓ એની છે, ડોક્ટર સ્નેહલે કહ્યું એમ કે એના સ્નાયુઓ છે. હવે આમાં મુશ્કેલી છે કે તકલીફ છે એ ક્યાંક પહેલેથી એની જાણ થાય એવી કોઈ વ્યવસ્થા અથવા કંઈ હોવું જોઈએ કે કેમ, શું માનો છો?
બિલકુલ. હવે આને કહેવાય સિમ્ટમ્સ, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
આ આપણે નાના બાળક જે આપણને બ્રેસ્ટ ફીડિંગ બાળક, મતલબ જ્યારે નવું નવજાત શિશુ હોય, એ પણ એનામાં પણ આપણે ઘણીવાર ખબર પડી જાય કે તકલીફ કંઈક છે. એક્ઝામ્પલ તરીકે જ્યારે બાળકને ફીડિંગ કરાવતી હોયમાં, તો ત્યારે એકદમ નજીક હોય છાતીની, તો ત્યારે એનું હૃદય વધારે કામ કરે છે કે ધમધમ થાય છે કે કઈ થ્રિલ કે એવું કંઈ મળે છે, મતલબ કે મોટર ચાલતી હોય એવું લાગે છે કે નહીં એવું ખબર પડે.
હમ
એ એક શરૂઆતની નિશાની હોઈ શકે કોઈ પણ હૃદયમાં છિદ્ર છે અથવા વાલની તકલીફ છે એનું, તો એ મમ્મી જ સામેથી કહે કે આનું કંઈક હૃદયનું કંઈક હોઈ શકે. ઘણીવાર ખબર પડી જાય, you know.
હમ
એની કરતા ઉપર જાઓ તો બાળક જ્યારે નાનું હોય અને ચાલતું થાય કે રમતું થાય તો ઘડી ઘડી થાકી જાય, અથવા એની કરતા પણ પેલા જ્યારે ફીડિંગ કરતો ત્યારે બહુ જ પસીનો પસીનો થઈ જાય બાળક, આ તો ઘડી ઘડી રડ રડ બહુ કરે અને રોતી વખતે એકદમ નીલું પડી જાય બાળક.
હમ
તો આ બધા ચિહ્નો હોઈ શકે કે હૃદયની કોઈક જાતની તકલીફ છે કે કંઈક મિશ્રણ થાય છે, હૃદયનું કાણું ક્યાંક છે.
હમ
એ એની ઉપર પછી છોકરું રમતું થાય ત્યારે વધારે થાકી જાય છે, અથવા ઘડી ઘડી કહે છે મને ચક્કર આવે છે, કાં તો ધબકારા બહુ વધી જાય છે એવી રીતના કે, તો આ પણ ચિહ્નો હોઈ શકે. ઘણીવાર બાળક આવી રીતના પડી જાય તો એ વાલની તકલીફોનું એક નિશાની હોઈ શકે. તો આ બધી નાની વસ્તુઓ આપણે ઘણીવાર ઇગ્નોર કરી દેતા હોઈએ, પણ એ ઇગ્નોર ના કરીને આપણે એટલીસ્ટ ફિઝિયોથેરાપિસ્ટને જઈને મળીએ તો મેડમ કે સર જે કોઈ હોય એ ચેકઅપ કરીને આગળ તમને કહી શકે કે ભાઈ આગળ આ વિશે તમે ચેકઅપ ચેકઅપ કરાવો, ઇકો કરાવો કે જે પણ જરૂર હોય એ કરાવો, અને આગળ ના તકલીફ મોટી થાય એની પહેલા રોકી શકીએ છીએ.
હમ ડોક્ટર ઉત્સવ, લાગતું નથી કે સ્કૂલોમાં પણ આવા મેડિકલ કેમ્પ જે થાય છે એને લઈને આવી એક મેડિકલ જે ફિલ્ડ સાથે જોડાયેલા લોકો છે, આપના જેવા ડોક્ટર છે, એમને બોલાવીને પણ આ અવેરનેસ માટે પેરેન્ટ્સને પણ આ અવેરનેસ આવે કે ભાઈ, તમારું બાળક થાકી જાય છે કે ચક્કર આવે છે કે પડી જાય છે કે બહુ જ રડે છે, તો તમારે એનું ક્યાંક નિદાન કરાવવું જરૂરી છે. આવું એક સેશન પણ શાળાઓમાં હોવું જોઈએ. ડોક્ટર ઉત્સવ?
બિલકુલ, પબ્લિક અવેરનેસ બહુ જ ઇમ્પોર્ટન્ટ થતી જાય છે સમય જતા, અને ઘણા લોકો બહુ જાગૃત છે અને સામેથી આવીને આવી રીતના કન્સલ્ટેશન લે છે.
હમ
બટ આપણે સ્કૂલમાં પણ કહીએ તો આવી રીતના રેગ્યુલર ચેકઅપ જે થાય એમાં પીડિયાટ્રિશિયન ડોક્ટર્સ હોય જે ચેકઅપ કરે, બેઝિક ચેકઅપ એટલીસ્ટ, તો આપણને ખબર પડે કે અંદર કઈ બીજી મેજર તકલીફ છે કે નહીં, આગળ ચેકઅપની કરવાની જરૂર છે કે નહીં.
હમ
એ ઉપરાંત રેગ્યુલર આવી રીતના પબ્લિક અવેરનેસ કેમ્પેઇન્સ ને બધું કરવું જોઈએ, જેમાં અલગ અલગ પ્રકારની બાળકોમાં થતી તકલીફોની વિશે જ કહેવામાં આવે અને ટીચર્સને ખાસ જાગૃત કરવા જોઈએ કે ટીચર્સને કયા ચિહ્નો જોવા જોઈએ બાળકમાં કોઈ તકલીફ થતી હોય કે નહીં, કારણ કે બધા ટાઈમે ટીચર્સ જ જોડે રહેવાના છે, ડોક્ટર જતા રહેશે, મમ્મીની પપ્પાની જોડે રાતના રહેશે કે સાંજના રહેશે છોકરાઓ, બટ સ્કૂલમાં ટાઈમે ટીચર્સને અગર ખબર પડી જાય તો એ તરત ડાયરેક્શન આપી શકે કે ભાઈ આમ કરો.
હમ યસ, બિલકુલ. હમ હમ
અને ખાસ તો આવી રીતના બેનને જેમ થયું બેબીને, એ બહુ જ દુઃખદ ઘટના થઈ છે, પણ એ વખતે અગર માન લો કે સીપીઆર એમને ચાલુ કરી દીધું હોત, જે એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ થઈ ગઈ છે આજના જમાનામાં, તો મે બી આપણે એમાં આપણે કંઈક મદદ કરી શકતા હોત.
હમ
તો સીપીઆર પણ આજની દુનિયામાં બધાએ શીખવું જરૂરી છે.
બિલકુલ, સીપીઆર શીખવું જોઈએ. શશી ભટ્ટ, શું લાગે છે, સીપીઆર શીખવું જરૂરી છે? શાળામાં પણ એક આ લાગે છે કે આ ટ્રેનિંગ આપવી જોઈએ? અને બીજું, તમે જુઓ કે શાળામાં બાળકોને ભાર વિનાના ભણતરની આપણે વાતો કરીએ છીએ, સરકાર પણ કરે છે, આપણે કરીએ છીએ, પણ બાળક પર કેટલો ભાર છે? એક તો એના દફતરનો ભાર, બેગનો ભાર, ઉપરથી કોમ્પિટિશન, ઉપરથી માર્ક્સ લાવવાના છે અને એની પણ કોમ્પિટિશન, પ્રેશર શિક્ષકનું, પેરેન્ટ્સનું, એને લઈને સ્ટ્રેસમાં પણ રહે છે. તો આને આ આ પણ કારણ હોઈ શકે કે એને લઈને બાળક સતત ટેન્શનમાં અને સ્ટ્રેસમાં રહે તો સીધી એને હાર્ટ પર અસર થતી હોય છે. બધા કેસમાં નહીં, પણ આમાં જરૂરી છે કે શાળાઓએ વિચારવું જોઈએ કે બાળક પર બહુ પ્રેશર કે સ્ટ્રેસ ન રહે એવું ધ્યાન રખાય.
લગભગ મને એ જે લાગે છે, this is developmental issue હોય છે આટલી નાની ઉંમરમાં તો. અને જે સ્ટ્રેસ છે, તમારી વાત સાચી છે, એનાથી બિહેવિયરલ ડિસઓર્ડર્સ આપણે જોવાનું મળે છે, પણ ક્લિનિકલ તો લગભગ મને નથી લાગતું કે આટલી નાની ઉંમરમાં ક્લિનિકલ ઇફેક્ટ થાય સ્ટ્રેસનું અથવા ઓવરલોડિંગ.
હમ હમ
મોસ્ટલી જે છે બિહેવિયરલ ડિસઓર્ડર્સ, છોકરાઓ ડિપ્રેશન છે અથવા લેક ઓફ કોન્ફિડન્સ છે, એ બધું થઈ શકે. બટ ક્લિનિકલી મને એ લાગે છે કે this is developmental issue. So right, so A different જ એરિયા જ ડિફરન્ટ છે.
right right
અને પહેલું તો તમે જે વાત કરો છો બિલકુલ બરાબર છે, સ્ટ્રેસ ફ્રી એજ્યુકેશન જરૂરી છે for personality development and confidence development, not for medical reason, not not for
યસ, ચલો ચલો, માની પણ પણ માની લો. Yes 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 personality development.
પણ પણ શશીજી શશીજી ક્યારેક માની લો કે ઇમરજન્સી આવી પડે શાળામાં કોઈ પણ પ્રકારની, માની લો આપણે કાર્ડિયાક એરેસ્ટની, એ સિવાય પણ ઘણી બધી બાબતો છે, તો લાગે છે હવે કોઈ ચેન્જીસ લાવવા પડશે, કોઈ બદલાવ શાળાઓમાં લાવવા પડશે, અથવા કયા ચેન્જીસ લાવવા પડે, અથવા શું લાગે છે કે શું ચેન્જ થવું જોઈએ હવે, આને લઈને શું ધ્યાન રાખવું જોઈએ?
Medical need. હા હા, મને લાગે છે કે મેડિકલ એટલે અર્જન્ટ મેડિકલ જે છે એને ફેસિલિટી મળવી જોઈએ. છોકરાઓ છે, સ્ટાફ છે, આટલા બધા લોકો આજે હજાર હજાર કે છસો લોકો એક જગ્યાએ રહેતા હોય તો અમુક એમ્બ્યુલન્સ છે કે એ છે, જેમ કે આપણે ફાયર સેફટીનું હોય છે, આજુબાજુ એકસો આઠની એક બે સેટિંગ એવી હોવી જોઈએ કે પબ્લિક પ્લેસીસની આજુબાજુ હોવી જોઈએ, મને એવું લાગે છે.
હમ Yes, exactly.
કે આજે એકસો આઠ timely આવી ગઈ હોત.
Doctor Snehal,
હા, with that I would like to add on it. Uh, madam, સ્કૂલમાં સીપીઆર ટ્રેનિંગ is must અને મને એવું લાગે છે કે C P R training is been taught to each and every student.
yes please do.
એટલે હવે સીપીઆર ટ્રેનિંગ છે ને, એને આપણે કરિક્યુલમનો એક પાર્ટ બનાવી દેવો જોઈએ કે દરેક નાગરિકને ચેસ્ટ કમ્પ્રેશન્સ કેવી રીતે આપવાનું છે, કેવી રીતે બ્રીધિંગ આપવાનું છે, એની એક ટ્રેનિંગ થવી જોઈએ અને એ એક કોર્સમાં જ હોવું જોઈએ, so that you know each and every one, કોઈ પણ નાગરિકને ગમે ત્યારે કોઈ પણ માણસ જ્યારે અનરેસ્પોન્સિવ હોય ત્યારે તરત જ સીપીઆર ચાલુ કરતા ફાવે.
Hmm hmm
બહારની કન્ટ્રીઝમાં આપણે જોઈએ તો ઘણી બધી જગ્યાએ એ લોકોએ ડિફિબ્રિલેટર્સ પણ લગાવેલા હોય છે. ત્યાં સુધીની extensive training is must nowadays. I would I would you know uh, suggest that.
બિલકુલ, બટ ડોક્ટર સ્નેહલ, ઘણીવાર Proper CPR કેવી રીતે આપવું એ પણ ખબર નથી હોતી, કારણ કે માત્ર પમ્પિંગ નહીં, પ્રેશર આપવું એ નહીં, પણ આર્ટિફિશિયલ જે બ્રીથિંગ હોય છે એ પણ એની સાથે જરૂરી છે.
Yeah. Yes. Hmm. Hmm.
તો એ આખી એક System સમજાવવાની જરૂર છે, માનો છો આપ?
Yes. Yes. Absolutely. It is need it is need of an hour.
hmm
અને એ અને આ બંને સીપીઆર ટ્રેનિંગ બાળકો માટેની અલગ હોય છે અને એડલ્ટ માટેની અલગ હોય છે. એ બંનેના ચેસ્ટ કમ્પ્રેશન્સના રેશિયો ને એ બધું પણ અલગ હોય છે, પણ એ પ્રોપર ટ્રેનિંગ દરેક વ્યક્તિને આપવી જોઈએ એવું હું માનું છું.
ડોક્ટર સ્નેહલ, માની લો બાળકોની વાત કરીએ, યુવાઓની વાત કરીએ, હવે કાર્ડિયાક એરેસ્ટની વાત ચાલી જ રહી છે ત્યારે આપ પીડિયાટ્રિક છો, પણ સવાલ એ છે કે ક્યાંક બાળકોની પણ તમે જુઓ ફૂડ સ્ટાઇલ ચેન્જ થઈ છે, લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ છે, શાળા, ટ્યુશન, ઘર, પછી હોમવર્ક, બેઠાડું જીવન થઈ ગયું છે અને બીજું કશું જ નથી તો મોબાઈલ તો છે જ બાળક પાસે, એક્ટિવિટીઝ રહી નથી, ઇવન રમત ગમતમાં પણ એટલું ધ્યાન રહેતું નથી.
ટ્રુ ટ્રુ.
તો શું લાગે છે કે આ બધું છે ટોટલ એક્ટિવિટી નથી અને જે બેઠાડું જીવન છે એ અને ફૂડ સ્ટાઇલ કેટલી જવાબદાર આજના બાળકોમાં માનો છો? આ બધા બધી જ બાબતમાં હું માનું છું.
So per se, yes, I would say that કે લાઇફસ્ટાઇલ ચેન્જીસના કારણે ઘણા બધા બિહેવિયરલ ડિસઓર્ડર્સ અમે લોકો બાળકોમાં જોઈએ છે. Like during COVID time, because of an isolation and because like you know એ લોકોને આખો દિવસ જ બેસીને ભણ્યા કરવાનું અથવા તો you know they would not be having any outdoor activity.
hmm
So I had seen my own patients over a period of one year, they have gained a weight of ten kilograms.
hmm
એક એક વર્ષમાં એ લોકોએ દસ દસ કિલો વજન વધી ગયા હતા. I am talking about you know age group of eight to ten or twelve years.
hmm
So આટલું આટલું જલ્દી ઓબેસિટી એ લોકોમાં વધે વધી જાય છે અને because of you know all this food habits, uh, we know that you know uh, the cholesterol and all is going uh, getting deposited in our body, અને એના કારણે પણ long term disorders like hypertension, cardiac disorders અને ડાયાબિટીસ, એ બધા લોંગ ટર્મ ડિસઓર્ડર્સના રિસ્ક પણ વધી જતા હોય છે.
હમ હમ
અને ઓબેસિટીના કારણે બાળકોની મનોસ્થિતિ પર પણ, એ લોકોનો કોન્ફિડન્સ લેવલ, એ બધામાં પણ ચેન્જીસ આવતા હોય છે. એટલે અગેન સ્કૂલ કરિક્યુલમમાં I would say that કે લાઇફસ્ટાઇલ, હેલ્ધી લાઇફસ્ટાઇલ્સને કેવી રીતે લાઈફમાં ઇમ્બાઇબ કરવી એના ઉપર પણ સ્ટ્રેસ કરવો જોઈએ.
ચલો, બિલકુલ. એટલે વાત એ છે કે ડોક્ટર ઉત્સવે કહ્યું તે પ્રમાણે કે ઉંમર પ્રમાણે અલગ અલગ કારણો હોઈ શકે છે, એમણે કહ્યું, પણ બાળકોને જન્મજાત હૃદયની તકલીફ પણ હોઈ શકે છે ને ગર્ભવતી મહિલા હોય ત્યારે પણ હૃદયની બીમારીઓ એ બાળક સાથે આવી શકે છે. પણ એક વેસ્ટર્નાઇઝ કલ્ચરની એમણે વાત કરીને મેદસ્વીતા પર ખાસ ભાર ડોક્ટર ઉત્સવે પણ મૂક્યો છે. સિમ્ટમ્સ ઘણા બધા એમણે કહ્યું કે બાળક જો થાકી જાય છે, દોડી નથી શકતું, પડી જાય છે, ચક્કર આવે છે, તો તમારે આને સિરિયસ લેવું જોઈએ. અને સાથે જ ડોક્ટર સ્નેહલે કહ્યું તેમ કે અસ્થમા હોય, ન્યુમોનિયા હોય, એની જો સમયસર ટ્રીટમેન્ટ નથી મળતી તો એને બાળકને પ્રોપર ઓક્સિજન નથી મળતું ને એને લઈને પણ આ તકલીફ થાય છે. બીજું કે હૃદયના મસલ્સ જે પહોળા થાય એટલે હૃદયને પ્રોપર જે પમ્પિંગ મળવું જોઈએ પમ્પિંગ નથી મળતું, એ પણ એક રીઝન હોઈ શકે. અને જન્મજાત ખામી ક્યારેક બાળકોમાં હોય તો પણ આ પરિસ્થિતિ થાય. પણ એમણે જે ડોક્ટર સ્નેહલે કહ્યું એમ કે સીપીઆર પ્રોપર જે આપવું જોઈએ અને એની જે કોઈ એક સીપીઆર આપવાની જે એક સિસ્ટમ છે, સિસ્ટમ પણ ક્યાંક સમજવી જોઈએ અને દરેક શાળાઓમાં ઇવન દરેક નાગરિકને આ બાબતનો ખ્યાલ આવવો જોઈએ, એની પર એમણે ભાર મૂક્યો છે. બાળકોનું વજન વધી જાય છે, આઠ થી બાર વર્ષનું બાળક હોય અને એક વર્ષમાં દસ કિલો વજન વધી જાય એમનું કહેવું તો આ બહુ ચિંતાજનક બાબત છે. એને લઈને જે ફૂડ હેબિટ છે તો આ બધાને કારણે બ્લડ શુગર છે કે કોલેસ્ટ્રોલ વધી જાય છે અને બાળકોને તકલીફ થતી હોય છે. શશી ભટ્ટે બહુ સરસ વાત કરી કે મેડિકલ હિસ્ટ્રી પહેલેથી જ અમે પૂછતા હોઈએ છીએ, એ હિસ્ટ્રી અમે રાખતા પણ હોઈએ છીએ, પણ આટલી જ્યારે સિરિયસ ડિસીઝ હોય ત્યારે એ કદાચ કળવું મુશ્કેલ હોય છે. અને કોરોના પછી ચોક્કસ એવા કેસ વધ્યા છે. સિરિયસ ને ક્રિટિકલ કેસમાં જ્યાં જ્યાં જરૂરિયાત લાગતી હોય ત્યાં હવે વિચારવાની જરૂર છે અને અર્જન્ટ મેડિકલ ફેસિલિટી શાળામાંથી જ બાળકોને મળવી જોઈએ એવી પણ શશી ભટ્ટે એક માંગ કરી છે.
એનીવે, તો આ સાથે સમયની મર્યાદાને કારણે ચર્ચાનું સમાપન કરીશું અને ચર્ચામાં ભાગ લેવા બદલ ઉત્સવ ઉનડકટ, શશી ભટ્ટ, ડોક્ટર સ્નેહલ પટેલ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you.
Thank you so much.
Yes, તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા જે પ્રમાણે ઘટના બની છે, આઠ વર્ષની બાળકીને કાર્ડિયાક એરેસ્ટ, કારણ શું, સિમ્ટમ્સ શું, શું કરી શકાય અને કેવી રીતે આનાથી દૂર રહી શકાય. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.